સૂર્ય એ આરોગ્યના દેવ છે. દેવ આરાધનાની વાત શિવ મહાપુરાણની અંદર આવી. ચંદ્રમા એ સંપત્તિના દેવ છે, એની પણ આરાધના કરી શકાય. મંગળ એ વ્યાધિનું નિવારણ કરે છે. કોઈ પણ શરીરનું દુઃખ હોય ને, એ મંગળની ઉપાસનાથી એનો નાશ કરી શકાય. બુધ એ પુષ્ટિ આપનાર છે, પુષ્ટ કરે છે વ્યક્તિને. બૃહસ્પતિ ગુરુ એ આયુની વૃદ્ધિ કરનાર છે. લાંબુ જીવવું હોય તો ગુરુની આરાધના કરવી. શુક્ર એ ભોગ આપનાર છે અને શનેશ્ચર એ મૃત્યુનું નિવારણ કરે છે. દેવતાઓની પ્રસન્નતા માટે પાંચ પ્રકારની પૂજા પદ્ધતિ બતાવાઈ છે. દેવતાઓના મંત્રનો જપ એ પ્રથમ પ્રકાર છે. જે પણ દેવતામાં, પરમાત્માના જે સ્વરૂપમાં આપણને રુચિ હોય, આપણી આસ્થા હોય, એના મંત્રનો જપ કરવો એ પ્રથમ એક પ્રકાર બતાવ્યો ભક્તિનો. દેવતાઓ માટે હોમ કરવો એ બીજો પ્રકાર છે. દેવ આરાધના માટે, દેવતાઓની પ્રસન્નતા માટે. દાન કરવું એ ત્રીજો પ્રકાર છે. દેવતાઓની પ્રસન્નતા માટે દાન કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય, યજ્ઞ કરવાથી દેવતાઓ પ્રસન્ન થાય. જીવનની અંદર જો સાધનો મળ્યા હોય ને બાપ, તો સાધનાને વધારજો. ભગવાને સગવડ આપી હોય, સંપત્તિ આપી હોય, સાધનો આપ્યા હોય તો સાધનાને વધારવી. ભગવાને આપણને ધન આપ્યું હોય તો કોઈ જીવ દયાના કાર્યમાં, કોઈ લોક કલ્યાણના કાર્યમાં, કોઈકનું ભલું થાય એવા કાર્યમાં આપણે નિમિત્ત બનીએ, ભલે જેટલું થઈ શકે એટલું. બધા લોકો મોટા મોટા વિદ્યાલયો ન બનાવી શકે, પરંતુ કોઈક એકાદ વિદ્યાર્થીને આપણે પુસ્તકો લઈ આપીએ, નોટબુક લઈ આપીએ, ગણવેશ લઈ આપીએ, એને થોડુંક શિક્ષણ આપીએ તો એ ઘણું છે. જેનાથી જેટલું થાય એટલું કરે. બધા મોટા મોટા આરોગ્ય મંદિર ન બનાવી શકે, પરંતુ કોઈ દર્દીની ખબર અંતર ક્યારે પૂછા કરવા જઈએ, સાથે થોડાક ફળ લઈ જઈએ, એ પણ એક સેવા જ છે. બધા લોકો મોટા મોટા અન્નક્ષેત્રો ન બંધાવી શકે, પણ જ્યાં અન્નક્ષેત્રો ચાલતા હોય ત્યાં પીરસાવાનું તો કામ કરી શકાય ને. બધાએ મોટી મોટી ગૌશાળાઓ ન બંધાવી શકે અથવા તો ગાયોની સેવા ન કરી શકે, પરંતુ જ્યાં જરૂર છે, જ્યાં ગાયોની સેવા થઈ રહી છે, ત્યાં આપણે શ્રમદાન કરીએ, શ્રમ યજ્ઞ કરીએ, એ પણ થઈ શકે.
આ ભારત વિકાસ પરિષદ દ્વારા પણ જે બધા કાર્યો થાય છે એ રાષ્ટ્ર સેવાના કાર્યો થાય છે, રાષ્ટ્ર વિપદામાં લોકો ના કલ્યાણ માટેના કાર્યો થાય છે, પ્રકૃતિના કાર્યો થાય છે, શિક્ષણના કાર્યો થાય છે, આરોગ્યના કાર્યો થાય છે. આપણે પણ ભગવાને જો આપણને કંઈ આપ્યું હોય તો એ સત્કાર્યમાં આપણે પણ અર્પણ કરીએ. એ આપ સૌને વિનંતી છે બાપ. આપણી પાસે જે છે, આમ તો શાસ્ત્રો એમ કહે છે, સંતો એમ કહે છે કે આપણી કમાણીનો દસમો ભાગ એ પ્રભુ કાર્યાર્થે, લોક કલ્યાણર્થે એનો ઉપયોગ કરવો જોઈએ, દસમો ભાગ. પણ હવે જે નાનો માણસ હોય, સો રૂપિયા કમાતો હોય તો એ દસ રૂપિયા કદાચ વાપરી નાખે. હાલો, હજાર રૂપિયા કમાતો હોય તો એ સો રૂપિયા પણ કદાચ કાઢી નાખે. પરંતુ જેમ જેમ આમ રકમ વધતી જાય ને એમ તકલીફ થાય. દસ લાખ રૂપિયા કમાનારો એને એમ થાય કે લાખ રૂપિયા કેમ કાઢવા? દસ કરોડ કમાનાર વ્યક્તિને એમ થાય કે એક કરોડ રૂપિયા કેમ કાઢવા લોક કલ્યાણ માટે કે જીવદયા માટે કે ધર્મ કાર્ય માટે. તો એવા લોકો માટે પણ એક રસ્તો છે, તો પછી ઓછું કમાવવું, ઓછું કમાઈએ તો ચાલે, એટલે વધારે કાઢવા ના પડે, તો બીજાનું કલ્યાણ થાય એના માટે ઉપયોગ. દાન કરવો એ ત્રીજો પ્રકાર છે, તપ કરવું એ ચોથો પ્રકાર છે. કોઈ વેદી, પ્રતિમા કે અગ્નિમાં આરાધ્ય દેવતાની ભાવના કરી ષોડ પ્રકારે પૂજા કે આરાધના કરવી એ પાંચમો પ્રકાર છે. આ પૂજાના પ્રકારો બતાવ્યા પરમાત્માને પ્રસન્ન કરવા માટેના. ધનવાન પુરુષે સદા ભોગ સિદ્ધિ માટે શું કરવું એ પણ શિવ મહાપુરાણ કહે છે. માર્ગમાં વૃક્ષારોપણ કરી અને લોકો માટે છાયણાની વ્યવસ્થા કરવી, એનાથી સદા ભોગ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. કેટલું ઉત્તમ કાર્ય છે બાપ, વૃક્ષો વાવવા, છોડ વાવવા, વૃક્ષોનું જતન કરવું. આ વૃક્ષો છે ને એ તો આ ધરતીના રૂવાડા છે. એનું જતન કરીએ, એનું પોષણ કરીએ, એનું સંરક્ષણ સંવર્ધન કરીએ. હમણાં શ્રાવણ મહિના અમે એક સંકલ્પ લીધો છે કે દરરોજ જવું, એક બિલ્વપત્રનો છોડ લઈ અને ક્યાંક શિવાલયે, ક્યાંક વિદ્યાલયે, કોઈ પણ સારી જગ્યાએ કે જ્યાં એનો ઉછેર થઈ શકે, જ્યાં એનું જતન થઈ શકે, એવી જગ્યાએ એને એનું સ્થાપન કરી આવવું. દરરોજ એક નિત્યક્રમ હમણાં શ્રાવણ મહિના માટે લીધો છે.
કે દરરોજ જઈએ અને બિલ્વ છોડનું સ્થાપન કરી આવીએ. એ કારણ કે બિલ્વ છોડનું સ્થાપન કરવાથી મહાદેવનું દિવ્ય ભવ્ય મંદિર બનાવીએ અને એની અંદર મહાદેવની પ્રતિષ્ઠા કરીએ ને જેટલું ફળ મળે ને એટલું ફળ એક બિલ્વ છોડનું સ્થાપન કરી અને એનું પૂજન અર્ચન કરીને એમાં મળે છે. એટલું પુણ્ય એની અંદર છે. ખરેખર એ કાર્ય કરવું જોઈએ. આપણે પણ છોડને એનું સ્થાપન કરીએ, એનું જતન કરીએ. જળાશય, કૂવો, વાવ, તળાવ આ વગેરે જે બનાવે છે એને પણ ભોગ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. કદાચ કૂવો, વાવ કે તળાવ ન બની શકે તો કાંઈ નહીં, પણ ક્યાંક પાણીનું પરબ બનાવી શકાય. અરે બે માટલા મૂકી દો તો એ પાણીનું પરબ જ છે. કોક તરસ્યાને તૃપ્તિ થાય, એનો આત્માને સંતોષ થાય. સમય અનુસાર પુણ્ય કર્મોના પરિપાકથી અંતકરણ શુદ્ધ થતા જ્ઞાનની સિદ્ધિ થઈ જાય છે. મહાપુરુષોના સંગનો સમય, સત્સંગનો સમય એ તો કરોડો સૂર્યગ્રહણને સમાન છે એવું શાસ્ત્ર કહે છે, એવું જ્ઞાનીજનો કહે છે. માટે મહાપુરુષોનો સમય ક્યારે બગાડવો નહીં. વ્યર્થ પ્રશ્નો પૂછી પૂછી અને ક્યારે એમની પરીક્ષાઓ ન કરવી. બાપજી આનું આમ કેમ છે ને આનું આમ કેમ છે ને આના સસરા કોણ હતા ને આમના જમાઈ કોણ હતા ને, હવે એ બધું છોડો, આપણા સસરા કોણ છે એને તમે યાદ રાખો, આપણા જમાઈ કોણ છે એને તમે યાદ રાખો, એને ક્યાંક જરૂર હોય તો એને મદદ કરો. બાકી રામના કોણ હતા ને ઓનું કોણ હતું ને ઓનું કોણ હતું એ બધામાં પડીએ. બીજાને માપવા કરતા એને પામી લઈએ એ જરૂરી છે. બાપ તપોનિષ્ઠ યોની અને જ્ઞાનનિષ્ઠ પતિ યતિ એ બંને પૂજાને પાત્ર છે એવું શિવ મહાપુરાણ કહે છે. એ પછી સ્ત્રી હોય કે પુરુષ હોય એ બંને પૂજાને પાત્ર છે. સ્ત્રી હોય કે પુરુષ, જે કોઈ પણ હોય, ભૂખ્યું હોય એ અન્નદાનને પાત્ર છે. એને અન્નદાન કરવું એ બહુ મોટામાં મોટું પુણ્ય છે.